હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેટ છે તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. ઘણી બધી જગ્યાઓ છે, 12,000 પ્લસ જગ્યાઓ, એમાં ઘણી બધી નવી જગ્યાઓ પણ મિત્રો 2000 પ્લસ એડ કરવામાં આવી છે મિત્રો. તો પોલીસ ભરતીને લઈ સરકારનો જે મિત્રો મોટો નિર્ણય છે, તો વર્ષ 2025માં 14,400 અને એટલે 14,820 સિવિલ સ્ટાફમાં પણ 275 જગ્યાઓ પર 245 જગ્યાઓ સીધી ભરતી કરાર મિત્રો આધારિત કરાશે મિત્રો. તો ખાસ કરીને આ ભરતી અપડેટ છે. તો થોડી ઘણી 245 જગ્યાઓ છે મિત્રો, આમાં એડ કરવામાં આવી છે નવી ભરતી. તો ઘણી બધી 14,820 જગ્યાઓ છે એ કુલ મળી અને આપણે એ છે એ આવવાની છે. આગળની જો વાત કરીએ તો રાજ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ગુજરાતના પોલીસ દળમાં જે જોડાયેલા છે યુવાઓ, એના માટે છે મહત્ત્વનો નિર્ણય છે. આગામી જે 2025માં જે મિત્રો છે વર્ગ 3ની એક્ઝામ છે મિત્રો, એમાં જે કુલ 14,820 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તો આ સંઘવી જે હર્ષ સંઘવી દ્વારા છે મિત્રો આ જણાવવામાં આવ્યું છે. તો ખાસ કરીને એટલી માહિતી મિત્રો છે તમારા માટે છે, ખાસ કરીને લાભદાયક બનશે. આ નવી અપડેટ છે. અને વર્ગ 3 વિવિધ વર્ગ 3 માટે છે 12,472 જગ્યાઓ છે. ભરતીની કાર્યવાહી સંપૂર્ણ બાદ ગૃહ વિભાગ દ્વારા વર્ષ 2025માં છે આ પરીક્ષા મિત્રો લેવાની છે. આની જે ફિઝિકલની વાત કરીએ મિત્રો, ફિઝિકલ એક્ઝામની વાત કરીએ તો ફિઝિકલ એક્ઝામ છે મિત્રો એ 15 નવેમ્બર સંભવિત તારીખ છે મિત્રો, એ જાહેર થઈ છે. એટલે સારી કસોટી છે 15 નવેમ્બર આસપાસ અથવા વહેલી અથવા થોડી ઘણી મોડી પણ મિત્રો સ્ટાર્ટ થઈ શકે છે. અને જાન્યુઆરીની એન્ડિંગમાં છે મિત્રો લેખિત પરીક્ષા આવવાની શક્યતા છે. તો ખાસ કરીને તૈયારી જે મિત્રો કરતા મિત્રો છે કન્ટિન્યુ તૈયારી મિત્રો સ્ટાર્ટ કરી દેજો. અહીંયા બધી વિગતવાર ચર્ચા મિત્રો આપેલી છે. ગ્રેડ વાઇઝ કેટલી કઈ ડ્રાઈવર માટે મિકેનિકલ નવી જે જગ્યાઓ મિત્રો એડ કરવામાં આવી છે એની માહિતી છે એ અહીંયા આપેલી છે મિત્રો. તો આ બધી માહિતી છે એથી તમે એકવાર રીડ કરી લેજો મિત્રો. અને વિડીયો મિત્રો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે આ બધી સરકાર લગતી માહિતી છે મિત્રો. સરકાર લગતી બધી માહિતી આપણે આ ભરતી અપડેશન તરફથી મિત્રો અપડેટ કરવામાં આવે છે. દરરોજ વિડીયો મૂકવામાં આવે છે મિત્રો, તમને પણ મિત્રો જાણકારી મળી રહી. આ રીતના વિડીયો હતો. વિડીયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.